લાલ કી જય, રાધા કૃષ્ણ દેવની જય. ભક્ત અને ભગવાન વચ્ચેનું સંવાદનું સુંદર ભજન આપણે સાંભળીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલીએ. ભક્તિમાં પરમ સુખ છે આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ભજન આપણે સાંભળીએ અને આનંદ લઈએ. એ અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા, રોજ તારા ગુણ લાગાઈએ રે, ઓ વાલીડા, રોજ તારા ગુણા ગાઈએ રે, ઓ વાલીડા, તું છો મારા કાળજાનો કટકો રે, ઓ વાલીડા, તું છો મારા કાળજાનો કટકો રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. એ કોઈ દિન અમે તને લાલો કહીએ, કોઈ દિન અમે તને કહીએ કાનો, એ અમે જશોદા બની જઈએ રે, ઓ વાલીડા, માતા જશોદા બની જઈએ રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. એ અમે માતા જશોદા બની જઈએ રે, ઓ વાલીડા, હાલરડા અમે ગાઈએ રે, ઓ વાલીડા, વાણા તારા લઈએ રે, ઓ વાલીડા, માતા જશોદા બની જઈએ રે, ઓ વાલીડા, કાનાની નજર ઉતારીએ રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. એ જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. એ કોઈ દિન અમે તને વીરો કહીએ તો કોઈ દિન કહીએ ભૈલો, એ કોઈ દિન અમે તને વીરો કહીએ તો કોઈ દિન કહીએ અમે ભૈલો. હે બેની સુભદ્રા બની જઈએ રે, ઓ વાલીડા, બેની સુભદ્રા બની જઈએ રે, ઓ વાલીડા, બેની બની રાખડી બંધાવીએ રે, ઓ વાલીડા, સુભદ્રા બની વારણા લઈએ રે, ઓ વાલીડા, સુભદ્રા બની વીરના વારણા લઈએ રે, ઓ વાલીડા. હે બોલ મેરે ભૈયા તાતા રે થૈયા, કિશન કનૈયા બોલ મેરે ભૈયા, અમે તારા સગા કહેવૈયે રે, ઓ વાલીડા. એ કોઈ દિન અમે સખો કહીએ, કોઈ દિન અમે તને મિત્ર કહીએ. એ કોઈ દિન અમે તને સખો કહીએ, કોઈ દિન કહીએ મિત્ર. હે મિત્ર સુદામા બની જઈએ રે, ઓ વાલીડા, મિત્ર સુદામા બની જઈએ રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવૈયે રે, ઓ વાલીડા. મિત્ર સુદામા બની તાંદુલ ખવડાવીએ રે, ને પ્રેમથી ભેટી જઈએ રે, ઓ વાલીડા. મિત્ર સુદામા બની તાંદુલ ખવડાવીએ રે, પ્રેમથી ભેટી જઈએ રે, ઓ વાલીડા. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, અમે તારા સગા કહેવૈયે રે, ઓ વાલીડા. એ કોઈ દિન તને અમે પ્રેમી કહીએ, તો કોઈ દિન તને કહીએ પ્રીતમ. એ કોઈ દિન અમે કહીએ તને પ્રેમી, ને કોઈ દિન કહીએ પ્રીતમ. હે કણ મેં તારી રાધા બની જઈએ રે, ઓ વાલીડા. હે અમે તારી રાધા બની જઈએ રે, ઓ વાલીડા, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. યમુના તીરે પાણી ભરવા જઈએ રે, યમુના તીરે પાણીડા ભરીએ રે, ઓ વાલીડા. જમુના તીરે પાણીડા ભરીએ રે, ઓ વાલીડા. રાધા બની રાસ રમીએ રે, ઓ વાલીડા. રાધા બની રાસ અમે રમીએ રે, ઓ વાલીડા. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, મોહન મુરલીવાળા ગિરધર ગોપાલ, અમે તારા સગા કહેવાઈએ રે, ઓ વાલીડા. મોહન મુરલીવાળા કહેવાઈએ રે, ઓ વાલીડા. એ કોઈ કોઈ વાર તને મોહન કહીએ ને કોઈ કોઈ વાર ગિરધર ગોપાલ. એ કોઈ કોઈ વાર તને મોહન કહીએ ને કોઈ કોઈ વાર તને કહીએ ગિરધર ગોપાલ.
એ અમે તારી મીરા બની જઈએ રે, ઓ વાલીડા, અમે તારી મીરા બની જઈએ રે, ઓ વાલીડા. એ કોઈ વાર સત્સંગમાં બોલાવીએ રે, ઓ વાલીડા, કોઈ વાર ભજનમાં બોલાવીએ રે, ઓ વાલીડા, અમે તારા સખા કે બની જઈએ રે, ઓ વાલીડા. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય જય રણછોડ માખણ ચોર, જય જય રણછોડ માખણ ચોર. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આજ કો આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આજ કો આનંદ ભયો, જય કનૈયા લાલ કી. અમે તારા સગા કહેવઈએ રે, ઓ વાલીડા, રોજ તારા ગુણ લાગાઈએ રે, ઓ વાલીડા, તું તો મારા કાળજાનો કટકો રે, ઓ વાલીડા, તું તો મારા કાળજાનો કટકો રે, ઓ વાલીડા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે. Thank you for watching.